નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News આપનું હાર્દિક સ્વાગત છે. વિશ્વના સૌથી મોટા અમદાવાદમાં આવેલા મોદી સ્ટેડીયમમાં 7મી ડિસેમ્બરે BAPS સ્વામિનારાયણ સંસ્થા દ્વારા વિશ્વ વંદનીય પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં વિશ્વનો સૌથી મોટો અને સૌ પ્રથમવાર ઇન્ટરનેશનલ કાર્યકર સુવર્ણ મહોત્સવ યોજવામાં આવ્યો. આ મહોત્સવમાં BAPS સંસ્થાના સદગુરુ સંતવર્યો પૂજ્ય ડૉક્ટર સ્વામી, પૂજ્ય ઈશ્વર ચરણ સ્વામી, પૂજ્ય કોઠારી સ્વામી, પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી, પૂજ્ય ઘનશ્યામચરણ સ્વામી, પૂજ્ય વિવેક સાગર સ્વામી, પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામી અને 400થી વધુ સંતો હાજર રહ્યા હતા અને દેશ વિદેશના 1 લાખથી વધારે BAPS સંસ્થાના પુરુષ અને મહિલા કાર્યકરો હાજર રહ્યા હતા. મુખ્ય યજમાન તરીકે આ કાર્યકર સુવર્ણ મહોત્સવમાં ભારત દેશના ગૃહપ્રધાન શ્રી અમિતભાઈ શાહ સાહેબ તથા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા મંત્રીમંડળ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યકર સુવર્ણ મહોત્સવના દિવસે વિશ્વ વંદનીય પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો 103મો પ્રાગટ્યોત્સવ પણ ઉજવાયો હતો. Patvi Gujarati News, મહીસાગર જિલ્લા બ્યુરો ચીફ મેહુલ પટેલ.
હે તવ દર્શન કર હરખ હરખ ભય ગુરુ હરિ અંતર સુખ બરસાયો.
ગુરુ હરિ અંતર સુખ બરસાયો.
મહંત ગુરુવર પરસ પરસ કર કથિર કનક કર જીવ પલટાયો. ગુરુવર હરિવર આવ પધારો, અંતર તલ પર પદ પધરાવો.
અંતર તલ પર પદ પધરાવો.
તવ પદ જીવન ફૂલ બિછાયો, મહંત ગુરુવર ધન્ય બનાવો.
ગુરુવર ધન્ય બનાવો રે.
ગુરુવર દાન બનાવો રે.